Surat સાયબર ક્રાઇમ સેલ પોલીસે રૂપિયા એક કરોડ પાંચ લાખના ડિજિટલ એરેસ્ટ કૌભાંડના મામલામાં અમદાવાદથી વધુ ચાર આરોપીની ધરપકડ કરી. આ પહેલા પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ દરમિયાન આ ચારેય આરોપીઓના નામ સામે આવ્યા. આરોપીઓએ ફરિયાદીના મોબાઈલ નંબર પર વોટ્સએપ દ્વારા વિડીયો કોલ કરી તેમણે જણાવ્યું કે વિદેશથી તેમના નામે એક પાર્સલ આવ્યું, જેમાં ગેરકાયદેસર માલસામાન, ડ્રગ્સ, નકલી પાસપોર્ટ અથવા પ્રતિબંધિત ચીજવસ્તુઓ છે. આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી કે જો તેઓ સહયોગ નહીં કરે તો થોડીવારમાં પોલીસ તેમના ઘરે પહોંચી જશે. આ રીતે ભયનો માહોલ ઊભો કરી આરોપીઓએ ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ રૂપિયા એક કરોડ પાંચ લાખ પડાવી લીધા હતા.
બનાસકાંઠા ખાતેથી જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં અબ્દુલ રહેમાન અબ્દુલ રહેમાન શેખ, નરેશભાઈ હીરાભાઈ રાઘુભાઈ ચૌહાણ, હર્ષભાઈ કરશનભાઈ પરમાર અને સંજય કુમાર કાનજીભાઈ સોલંકી, એ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાંથી નરેશ ચૌહાણ અને અબ્દુલ રહેમાન શેખ દ્વારા પોતપોતાના એકાઉન્ટ ખોલીને કમિશન ઉપર સંજય સોલંકીને આપવામાં આવેલ હતા, જેઓએ કમિશન લઈને આગળ આ જે એકાઉન્ટ છે સાયબર ક્રિમિનલ્સને વાપરવા માટે પાસ કરેલા હતા અને આ એકાઉન્ટ તેમણે હર્ષ પરમારને આપેલા હતા. આ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં.